ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી તે દરમિયાન ઇમરોસ અબ્દુલ રહીમ વોરા સલમાન મોહમ્મદ હનીફ વોરા સોયબ વોરા અર્થ વોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટર લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતા આ બધા વચ્ચે બોલાચાલી થઈ ગાળા ગાડી થતાં ગેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ વિશાલ અને ફુલીઓને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી ગાળાગાળી કરી અને ગડદાપટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોસ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેડથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલું હતું જેમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરૂણ મોત નીપજેલ છે આ બાબતે ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રોલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને તપાસ તજી હાથ ધરવામાં આવે છે હાલમાં ફરિયાદી ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો હેલો શક્તિ વિશાળ ફૂલીઓ તથા બીજા ત્રણથી ચાર જેટલા અજાણ્યા ઇસમૂના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તરજી હાથ ધરેલ છે આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે